જ્યાં સુધી બેંકમાં જે ખેડૂતના એકાઉન્ટ છે ને એ એકાઉન્ટમાં પેમેન્ટ નહીં પડે ત્યાં સુધી હું આમરણ ઉપવાસ ઉપર બેસે, એટલે હું ત્યાં જમીશ પણ નહીં અને અમારે એક પ્રકારના ત્યાં ઉપવાસ આંદોલન ત્યાં ચાલુ થઈ જશે. આ વાત ચોક્કસ. બેંક ઓફ બરોડાના મેનેજર અને એના સ્ટાફ દ્વારા થોડી ગુંડાગીરી વાળી ભાષા ઉપયોગ કરવામાં આવતી હતી. બેંકનો સ્ટાફ અને બેંક મેનેજર અંદર હતા અને અમે બહારથી બેંકને લોક માર્યું હતું. હવે આજે ખેડૂત ઉપર વ્યાજ ચડે છે અને બેંકો છે એ એના કામ ચોરીને કારણે જો એના એકાઉન્ટમાં પૈસા ન આવતા હોય.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આપણી સાથે અત્યારે સ્ક્રીન પર જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. પરેશ ગોસ્વામી આમ તો હવામાનને લગતી આપણને માહિતી આપતા રહેતા હોય છે, પરંતુ આજે એક અલગ મુદ્દાને લઈને આપણી સાથે જોડાયા છે. મુદ્દો છે ખેડૂતોના અંગે અને ખેડૂતોના વારે તે પહોંચ્યા છે. પાક વીમાના વળતરની માંગને લઈને તેઓ પહોંચ્યા હતા જુનાગઢના માણાવદર ખાતે. શું છે આખી માહિતી આપણે પરેશભાઈ પાસેથી જ જાણવાનો પ્રયાસ કરીશું. પરેશભાઈ, શું હતું આખી ઘટના, શું ઘટી હતી અને ખેડૂતોને લઈને તમે જે આખો વિરોધ કર્યો હતો, શું હતું મામલો?
બેન, આમ જોવા જઈએ તો આપણે 2019-20ની એક યોજના હતી. 2019-20ની અંદર જે અતિવૃષ્ટિને કારણે રાજ્યના અનેક ખેડૂતને નુકસાન થયું હતું, જેમાં સર્વે કર્યા પછી અમુક જિલ્લાઓને વળતર ચૂકવવાની જાહેરાત છે એ સરકારે ગત વર્ષે કરી હતી. હવે 19-20થી જે આ એક પ્રક્રિયા ચાલતી હતી એની જાહેરાત છે એ ગયા વર્ષે થઈ અને ગયા વર્ષે આ જાહેરાત થઈ એટલે તમામ બેંકોને જે સરકારે પેમેન્ટ રિલીઝ કર્યું એટલે તમામ બેંકોએ જે ખેડૂતોના જે પાક ધિરાણના જે એકાઉન્ટ હોય છે એ જે તે બેંકોની અંદર હતા એ તમામ ખેડૂતને પોતાના એકાઉન્ટમાં વળતર આવવાનું ચાલુ થઈ ગયું હતું. હવે તમામ બેંકોનું વળતર ચાલુ થયું એ પછી એક મુદ્દો સામે આવ્યો જુનાગઢ જિલ્લાના માણાવદરથી. માણાવદરના ઘણા બધા ખેડૂત ભાઈઓના મને કોલ આવ્યા કે પરેશભાઈ, રાજ્યના તમામ ખેડૂતોને આ પેમેન્ટ મળી ગયું છે, પણ અમારા વિસ્તારમાં જે બેંક ઓફ બરોડા છે એના દ્વારા પેમેન્ટ આપવામાં આવતું નથી. એટલે સમગ્ર વિગત આપણે જાણી ત્યારે ખબર પડી કે આ જે વિજયા બેંક હતી, ત્યાર પછી દેના બેંક હતી અને બેંક ઓફ બરોડા, તમામ બેંકો છે એ મર્જ થઈ છે. હવે જે ખેડૂતોના એકાઉન્ટ છે એ વિજયા બેંકમાં હોય અથવા તો દેના બેંકમાં હોય, એ તમામનું જે IFSC code હોય, એકાઉન્ટ નંબર ચેન્જ થાય કે જે કંઈ એની પ્રક્રિયા હોય છે, એ પ્રક્રિયા સમયસર બેંક ઓફ બરોડાના મેનેજર અને એની ટીમ દ્વારા ન કરવામાં આવી, એટલા માટે થઈને આ ખેડૂતોને પેમેન્ટ એમના એકાઉન્ટમાં આવ્યું ન હતું. સરકારે ઓલરેડી પેમેન્ટ રિલીઝ કરી દીધું, છતાં પણ બેંકની બેદરકારીના હિસાબે આ પેમેન્ટ ખેડૂતોને ન મળ્યું. અને એનાથી વિશેષ મુદ્દો બેન એ હતો આની અંદર કે ખેડૂતો વારંવાર આ બેંકે ધક્કા ખાતા હતા, કેમ કે ખેડૂતોને ખબર પડે કે અન્ય બેંકમાં જેના એકાઉન્ટ છે એમને પેમેન્ટ મળી ગયું ને અમને નથી મળ્યું. એટલે ખેડૂત આ બેંક ઓફ બરોડાની અંદર જ્યારે પણ જતા હતા ત્યારે બેંક ઓફ બરોડાના મેનેજર અને એના સ્ટાફ દ્વારા થોડી ગુંડાગીરી વાળી ભાષા ઉપયોગ કરવામાં આવતી હતી અને ખેડૂતોને ત્યાં સુધી કહેવામાં આવતું હતું કે જ્યારે પણ અમને સમય મળશે ત્યારે અમે આ પેમેન્ટ રિલીઝ કરશું, તમારે અહીં ધક્કો ખાવાનો નથી, અથવા તો તમારે જો આનું બહુ ઉતાવળ હોય તો તમારાથી જે થતું હોય એ કરી લેજો, જેમને પણ તમારે બોલાવવો હોય એને બોલાવી લેજો, અમારા સમયે જ અમે આ કામ કરશું. આવી વારંવાર ખેડૂતો સાથે ગુંડાગીરી ભરી વાતો કરવામાં આવતી, ખેડૂતોને ડરાવા ધમકાવવામાં આવતા હતા. એટલે તમામ ખેડૂતોએ મને જે આની રજૂઆત કરી, એટલે આજે હું અને અન્ય તમામ એ માણાવદર તાલુકાના જે ખેડૂતો છે, ટોટલ 1100 ખેડૂતો એવા હતા કે જેના ઓલરેડી ફોર્મ ભરાઈ ચૂક્યા છે, છતાં પણ એની સાથે આ બેંકોએ અન્યાય કરેલો હતો. એટલે તમામ ખેડૂતોને હું સાથે લઈ અને આજે અમે પણ જ્યારે બેંક ઓફ બરોડાની શાખામાં ગયા, ત્યાં મેં ત્યાંના મેનેજર સાથે રૂબરૂ વાત કરી, ત્યારે મેનેજર દ્વારા કોઈ પણ પ્રકારનો ચોક્કસ જવાબ મને ન મળ્યો. એટલે ત્યાર પછી અમે અને દરેક ખેડૂતોએ મળી અને આની બેંકની તાળાબંધી કરી. જ્યારે પણ અમે બેંકની તાળાબંધી કરી ત્યારે આમ જોવા જઈએ તો સામાન્ય નાગરિકોનું અમે ધ્યાન રાખ્યું હતું. જે મિત્રોને આ પ્રોબ્લેમ નથી કે જે અન્ય વેપારી મિત્રો હતા, અન્ય મિત્રો હતા કે જે બેંકોના કામથી બેંકમાં આવેલા હતા, એ કસ્ટમરને અમે વિનંતી કરી હતી કે તમારું કામ પૂર્ણ થઈ ગયું હોય તો તમે બહાર નીકળી આવો, હવે અમે બેંકને તાળાબંધી કરવાના છે. એ તમામ સામાન્ય નાગરિકને કોઈ પ્રોબ્લેમ ન આવે એ વાતનું અમે ખાસ ધ્યાન રાખ્યું હતું. અને ત્યાર પછી અમે બેંકનો સ્ટાફ અને બેંક મેનેજર અંદર હતા અને અમે બહારથી બેંકને લોક માર્યું હતું. એ પછી બેંક દ્વારા પોલીસ બોલાવવામાં આવી અને એ પછી અમારે એક લાંબી રકઝક ચાલી છે અને અંતે લાંબી રકઝકના અંતે નિચોડ એ નીકળ્યું છે કે બેંક મેનેજર અને એની ટીમની ભૂલ હતી, એટલે એમને એની ભૂલ સ્વીકારી છે, પોલીસની હાજરીમાં સ્વીકારી છે. અને ત્યાર પછી લેખિતમાં બેંક મેનેજરે અમને એક આશ્વાસન આપ્યું છે, લેખિતની અંદર એવું લખીને આપ્યું છે કે જે ખેડૂતોની જે પ્રોસેસ કરવાની છે એના એકાઉન્ટ માટેની, એ તમામ પ્રોસેસ છે એ માત્ર 4 દિવસની અંદર, એટલે કે 25 જુલાઈ 2025ના દિવસે તમામ ખેડૂતોની પ્રોસેસ પૂર્ણ પણ થઈ જશે અને 25 તારીખ સુધીમાં 1100 ખેડૂતને તમામના એકાઉન્ટમાં જે આ રકમ છે જે સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવી છે એ તમામની રકમ છે 4 દિવસમાં અમે એમના એકાઉન્ટમાં જમા કરી દેશું. આવી જે એક લેખિતમાં બાહેધરી આપી, ત્યાર પછી અમે ફરીથી આ બેંકના તાળા ખોલી અને બેંકને રાબેતા મુજબ કરવા માટે અમે અનુમતિ આપી હતી.
અચ્છા પરેશભાઈ, તમે બેંકે તો અત્યારે બાહેંધરી આપી છે કે 25 તારીખ સુધીમાં અમે જે વ્યવહાર બાકી છે એ પૂર્ણ કરી દઈશું. જો આ વ્યવહાર પૂર્ણ નથી થતા, કારણ કે આ પ્રકારની વાત તમે જે રીતે કહો છો કે ખેડૂતો ઘણા વર્ષો સમયથી ફરિયાદ કરતા હતા, જો આ અગેન બેંક તરફથી આ બાહેંધરી પૂરી કરવામાં નથી આવતી તો આગામી સમયમાં શું પગલાં લેવાઈ શકે છે?
બેન, પહેલી વાત તો એ છે કે આ બાહેધારી મૌખિક નથી, લેખિત છે અને લેખિત બાહેધારી બેંકના મેનેજર દ્વારા આપવામાં આવતી હોય ત્યારે આપણે થોડોક અમને એવો વિશ્વાસ છે કે લેખિત બાહેધારી આપી છે તો ચોક્કસથી 25 તારીખ સુધીમાં કરી દેવામાં આવશે. છતાં પણ જો એવું નહીં થાય તો નેક્સ્ટ સ્ટેપ પ્રમાણે અમારું પાકું એક આયોજન અત્યારથી 100% એક ફિક્સ થઈ ગયેલું છે કે જો 25 તારીખ સુધીમાં રકમ છે જમા થવામાં નહીં આવે તો 25 જુલાઈના રોજ શુક્રવાર છે, ત્યાર પછી ચોથો શનિવાર અને રવિવાર આવશે એટલે શનિ રવિ બંધ રહેવાનું છે. 26, 27 તારીખ બેંક બંધ હશે, પણ 28 તારીખે જો ફરીથી બેંક ખુલશે તો ત્યાર પછી 28 તારીખથી હું તમામ ખેડૂતોને સાથે લઈને જાય અને બેંકની અંદર બેસી રહેવાનો છે અને જ્યાં સુધી એકાઉન્ટમાં પૈસા ન આવે ત્યાં સુધી હું એ બેંકમાંથી ઊભો થવાનો નથી. એટલે આ એક જ વખત અમે બાહેધારી લીધી છે આજે, બીજી વખત કોઈ જ પ્રકારની બાહેધારી કે આશ્વાસન છે એ લેવામાં નહીં આવે. જો 25 તારીખે આ રકમ છે ખેડૂતોને નહીં મળે તો 28 જુલાઈના રોજ હું પરેશ ગોસ્વામી દરેક ખેડૂતોને સાથે લઈને બેંકે જવાનો છું અને બેંકની અંદર હું બેસી જવાનો છું. બેંકનો સમય પૂર્ણ થશે તો પણ હું ત્યાંથી ઊભો નથી થવાનો કે નથી મારા કોઈ ખેડૂતો ઊભા થવાના. જ્યાં સુધી બેંકમાં જે ખેડૂતના એકાઉન્ટ છે ને એ એકાઉન્ટમાં પેમેન્ટ નહીં પડે ત્યાં સુધી હું આમરણ ઉપવાસ ઉપર બેસે, એટલે હું ત્યાં જમીશ પણ નહીં અને અમારે એક પ્રકારના ત્યાં ઉપવાસ આંદોલન ત્યાં ચાલુ થઈ જશે, આ વાત ચોક્કસ છે.
પરેશભાઈ, છેલ્લો સવાલ એક આપને કે આ કેટલા અંદાજે કેટલા ખેડૂતો હતા અને પાક વીમાની રકમ ટોટલ કેટલી અંદાજે હોઈ શકે છે?
પાક વીમાની રકમ છે આમ તો કરોડોમાં આંકડો જાય એવો છે બેન, કેમ કે અલગ અલગ ખેડૂતની અલગ અલગ રકમ છે. કેમ કે જે સરકાર દ્વારા રકમ ફાળવવામાં આવે છે એ રકમ છે 2 હેક્ટરની મર્યાદામાં હોય છે. 2 હેક્ટર એટલે 12.5 વીઘા જમીન 16 ગુઠ્ઠાવાળી થાય. હવે જે 5 એકર કહેવાય જેને, કે જે રકમમાં ઘણી વખત એવું બનતું હોય કે અમુક ખેડૂતને 2 હેક્ટર કરતા ઓછી જમીન હોય તો એની એમાઉન્ટ ઓછી થતી હોય. એટલે આમાં અમુક ખેડૂતની રકમ છે 20,000 છે, અમુકની 30,000 છે, કોઈની 40,000 છે. એમ અલગ અલગ પ્રકારની રકમ છે, બધા ખેડૂતની સરખી રકમ નથી. પણ 1100 જેટલા એકાઉન્ટ ગણીએ તો આ રકમ છે એ કરોડોમાં જાય એવું છે. અને આ કરોડો રૂપિયા આજ ઘણા સમયથી બેંક ઓફ બરોડાએ આ જે કામ પૂર્ણ નથી કર્યું એને કારણે ફસાયેલા પડ્યા છે. સામાન્ય રીતે બેન હું અહીં આપને જણાવું તો રાજ્યની અંદર અને આપણા દેશની અંદર આર્થિક તંગીને કારણે ઘણા ખેડૂત ભાઈઓ છે દર વખતે આપણે દર વર્ષે આત્મહત્યા કરતા હોય છે. હવે આજે પણ ચોમાસું સિઝન ચાલુ છે, ચોમાસાની અંદર ખેડૂતોને વાવણી કરવાની હતી એટલે ઘણા ખેડૂતોએ વ્યાજે પૈસા લઈને બિયારણ, ખાતર, દવા બધું ખરીદ્યું છે અને પોતાના ખેતરમાં વાવેતર કર્યું છે. હવે આજે ખેડૂત ઉપર વ્યાજ ચડે છે અને બેંકો છે એ એના કામ ચોરીને કારણે જો એના એકાઉન્ટમાં પૈસા ન આવતા હોય અને આ પરિસ્થિતિની અંદર આર્થિક તંગીમાં જો કોઈ ખેડૂત છે એ આપઘાત કરશે તો આનો જવાબદાર કોણ રહેશે? આ પણ એક સવાલ છે. અને આ સવાલ મેં બેંક મેનેજરને પણ કરેલા છે કે સાહેબ, તમારી ભૂલને કારણે જો કોઈ ખેડૂત આપઘાત કરશે તો એ જવાબદારી તમારી પણ બનશે. કેમ કે અમે મીડિયાને સાથે લઈને ગયા હતા, આજની તારીખ સાથેની આજે રજૂઆત છે મીડિયાએ પણ નોંધ લીધી છે.
અને હવે જો આ સમયસર ન આવે પેમેન્ટ અને આની અંદર જો કોઈ ખેડૂત આપઘાત કરે છે તો પછી ચોક્કસથી આમાં બેંક ઓફ બરોડા જવાબદાર રહેશે. એટલે આ તમામ મુદ્દાઓ છે ખૂબ ગંભીર છે, રકમ પણ મોટી છે અને આને આ મુદ્દા એવા છે કે જેને હળવાશથી લઈ શકાય એવા નથી. 2019થી ખેડૂત રાહ જોઈને બેઠા હતા. સરકારે પણ ઘણો સમય લગાવ્યો છે અને ઘણો સમય સરકારે લીધા પછી બેંકની બેદરકારીને કારણે પણ જો આ ખેડૂતોને રાહ જોવી પડતી હોય તો આ ખૂબ દુઃખદ ઘટના છે. એટલે હું તો આપના માધ્યમથી સરકારને પણ અપીલ કરું છું કે બેંકની અંદર કોઈ આવા સ્ટાફ હોય, આવા કર્મચારી હોય, આ પ્રકારના મેનેજરો હોય જે કામ ચોરી કરતા હોય, સમયસર ખેડૂતના એકાઉન્ટમાં પેમેન્ટ જમા ન કરતા હોય અને કામ ચોરી કરતા હોય એવા મેનેજરો ઉપર એક્શન પણ સરકારશ્રીએ લેવા જોઈએ.
બિલકુલ પરેશભાઈ, સમગ્ર મુદ્દે આપે માહિતી આપી તેના બદલ આપનો આભાર. તો આપણી સાથે પરેશ ગોસ્વામી જોડાયા હતા અને જે પ્રકારે વાત આખા મુદ્દાની વાત કરીએ તો પાક વળતરનો વીમાની જે રકમ છે તે અતિવૃષ્ટિ બાદ 2019-20નો આખો મામલો છે અને તેના બાદ આટલા વર્ષથી બેંક દ્વારા તે વળતર છે તે હજુ ચૂકવવામાં નથી આવ્યું ખેડૂતોને. ત્યારે આ વળતર ન મળતા આખરે આ ખેડૂતોએ રજૂઆત કરી હતી પરેશ ગોસ્વામીને અને પરેશ ગોસ્વામી ખેડૂતો સાથે પહોંચ્યા હતા અને તાળાબંધી કરી હતી બેંકની. અને આ સમગ્ર મામલે બેંક તરફથી પણ હવે બાહેંધરી આપવામાં આવી છે અને આ બાહેંધરી લેખિતમાં આપવામાં આવી છે, પરંતુ પરેશ ગોસ્વામીએ જે રીતે જણાવ્યું કે તે રીતે જો આ બાહેંધરી પૂરી કરવામાં નથી આવતી, ખેડૂતોના ખાતામાં પૈસા જમા નથી થતા, તો તેઓ 28 તારીખે ખેડૂતોની સાથે ફરી એક વખત બેંક પહોંચશે અને ઉપવાસની પણ તેમણે જાહેરાત કરી છે, વાત કરી છે. આપનું શું કહેવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.